હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું kathiyawadi Kitchen With Mummyમાં. આજે આપણે બનાવવાના છીએ vagharelo rotlo. આજે હું શેર કરીશ વઘારેલા રોટલાની રેસીપી. તમે છાશવાળો vagharelo rotlo ઘણીવાર બનાવ્યો હશે, પણ આજે આપણે બનાવવાના છીએ દહીંવાળો કોરો vagharelo rotlo. આ રોટલો ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને સારો લાગે છે. એકવાર રોટલાને આવી રીતે વઘારશો તો વારંવાર બનાવીને ખાવાનું મન થશે. તો શરૂ કરીએ. તો સૌ પ્રથમ મેં અહીંયા સાંજે બનાવેલા બે નંગ રોટલા લીધા છે. રોટલો અહીંયા જેટલો ઠંડો હશે તેટલો રોટલો છૂટો બનતો હોય છે. તો જો રોટલો ઠંડો ના હોય તો રોટલાને બનાવીને તમે બેથી ત્રણ કલાક માટે રેસ્ટ આપી દો અને પછી પણ બનાવી શકો છો. તો હવે આપણે આ રોટલાને મિક્સર જારમાં દળી લઈશું. જો તમારે હાથેથી રોટલાને ભાંગવો હોય તો પણ તમે ભાંગી શકો છો, પણ મિક્સર જારમાં એકદમ સરસ ઝીણો દળાઈ જતો હોય છે. તો મેં આ રીતે રોટલાને દળી લીધો છે. આપણે જોઈ શકીએ છીએ કે એકદમ સરસ આપણો રોટલો દળાઈને રેડી છે. તો હવે આપણે તેના વઘારની તૈયારી કરી લઈએ. વઘાર માટે એક હેવી બોટમવાળા પેનમાં ચારથી પાંચ ચમચી તેલ એડ કર્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં એક ચમચી રાઈ એડ કરીશું. રાઈ તતડે એટલે બે ચમચી જીરું એડ કરીશું અને હવે આપણે તેમાં એક વાટકી તલ એડ કરીશું અને તલને બરાબર ફૂટવા દઈશું. તલ ફૂટે એટલે હવે આપણે તેમાં ચારથી પાંચ નંગ લીલા મરચાંને કટ કરીને લીધા છે તે એડ કરીશું અને વઘારમાં ચાર ચાંદ લગાવે તેવી મીઠી લીમડીના પત્તા એડ કરીશું. બધું બરાબર મિક્સ કરી લઈશું અને હવે બે ચમચી હળદર એડ કરીશું. વઘાર સાથે મિક્સ કરી લઈશું અને હવે આપણે રોટલો જે દળીને તૈયાર કર્યો હતો તે રોટલાને એડ કરી દઈશું. દળેલા રોટલાને વઘાર સાથે બરાબર મિક્સ કરી લઈશું. એકદમ સરસ આપણો રોટલો વઘાર સાથે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે તેમાં એક વાટકો દહીં એડ કરીશું. દહીં એડ થઈ જાય એટલે આપણે તેમાં ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને એક ચમચી મીઠું એડ કરીશું. મીઠું આપણે આપણા સ્વાદ પ્રમાણે એડ કરીશું, કેમ કે અહીં આપણે જ્યારે રોટલો બનાવ્યો ત્યારે રોટલો મીઠાવાળો બનાવ્યો છે, એટલા માટે જેટલું જરૂર હોય તેટલું મીઠું એડ કરીશું અને હવે બધું બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે એકદમ સરસ ટેસ્ટી અને હેલ્ધી એવો vagharelo rotlo તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેમાં કોથમરી એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. તો આપણો હેલ્ધી અને ટેસ્ટી kathiyawadi vagharelo rotlo બનીને રેડી છે. તો હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું.
છાશમાં વઘારેલો રોટલો તો તમે ઘણીવાર ખાધો હશે, પણ આ એકદમ નવી રીતે વઘારેલા રોટલાની રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને આવી બીજી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.